પાદરાના ધારાસભ્યના નિવેદનથી રાજકીય વિવાદ સર્જાયો છે. ભાજપના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનું કોંગ્રેસ અંગે નિવેદન સામે આવ્યું. રાક્ષસો જતા રહ્યા પણ કોંગ્રેસમાં તેમના રાક્ષસો રૂપી વંશજો. ચૈતન્યસિંહે કોંગ્રેસના કાર્યકરોની તુલના રાક્ષસો સાથે કરી. પહેલા બ્રાહ્મણોના હવનમાં રાક્ષસો હાડકા નાખતા, હવે વિકાસના કામોમાં કોંગ્રેસે હાડકા નાખે છે. કોંગ્રેસીઓને જોવાતો નથી. જોકે પાદરાનો વિકાસ એ કોંગ્રેસીઓને જોવાતો નથી તેવું પણ ચૈતન્યસિંહે કહ્યું હતું.
જ્યારે પહેલાના જમાનામાં બ્રાહ્મણો સારું કામ કરતા હતા, મંત્રપાઠ કરતા હોય, કોઈ ગામ માટે યજ્ઞ કરતા હોય, તો ત્યારે એ લોકોના યજ્ઞમાં સારા કામમાં ભંગ પાડવા માટે એ રાક્ષસો હવનમાં હાડકા નાખવા આવતા હતા. એવી જ રીતે અત્યારે પણ એવું છે, રાક્ષસો જતા રહ્યા, પણ આ કોંગ્રેસ એ રાક્ષસો રૂપી એમના વંશજો હજુ પણ આપણી વચ્ચે છે, જે જ્યારે વિકાસનું કામ થતું હોય ને ત્યારે એમાં આંગળી કરવા હવનમાં હાડકા નાખવા માટે જરૂર આવી જાય છે.
રાક્ષસો જતા રહ્યા પણ કોંગ્રેસમાં તેમના રાક્ષસો રૂપી વંશજો છે. ચૈતન્યસિંહે કોંગ્રેસના કાર્યકરોની તુલના રાક્ષસો સાથે કરી અને એ પણ કહ્યું કે પાદરાનો વિકાસ કોંગ્રેસીઓને જોવાતો નથી. હવે વિકાસના કામોમાં કોંગ્રેસ હાડકા નાખે છે. પહેલા બ્રાહ્મણોના હવનમાં રાક્ષસો હાડકા નાખતા હતા, તો ચૈતન્યસિંહ દ્વારા કોંગ્રેસના કાર્યકરોની તુલના રાક્ષસો સાથે કરવામાં આવી છે. રાજકીય ગરમાવો આવ્યો છે તેમના આ નિવેદનના કારણે. રાક્ષસો જતા રહ્યા પણ કોંગ્રેસમાં તેમના રાક્ષસો રૂપી વંશજો છે. પાદરા ધારાસભ્યના નિવેદનથી રાજકીય વિવાદ સર્જાયો છે. તેમણે એ પણ કહ્યું કોંગ્રેસ પર આક્ષેપ કરતા કે કોંગ્રેસીઓથી પાદરાનો વિકાસ નથી જોવાતો. તો રાજકીય વિવાદ વકરે તેવી પણ સંભાવનાઓ છે. આ નિવેદનના કારણે કોંગ્રેસે આડે હાથ લીધી છે, પ્રહાર કર્યા છે અને આ મુદ્દે સંવાદદાતા અલ્પેશ જોડાયેલા છે. અલ્પેશ, ભાજપના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ કોંગ્રેસ અંગે નિવેદન આપ્યું છે, જેના કારણે રાજકારણમાં ગરમાવો આવ્યો છે. શું આક્ષેપો તેમણે કર્યા છે તે જણાવશો?
ધ્રુવિશા, બિલકુલથી પાદરા તાલુકાનું સરસવણી જે ગામ છે ને ત્યાં પંચાયત ભવનનું જે નિર્માણ કાર્ય છે તે શરૂ કરવાનું હતું અને તેને જ લઈને પાદરાના ધારાસભ્ય છે તે ત્યાં પહોંચ્યા હતા. મહત્વની વાત અહીંયા એ છે કે કોંગ્રેસના જે કેટલાક કાર્યકરો છે અથવા તો જે કેટલાક હોદ્દેદારો છે તેમને આ જે નિર્માણ કાર્ય હતું તેમાં આ આમંત્રણ છે તે નહોતું આપવામાં આવ્યું અને તેને જ લઈને ક્યાંક ને ક્યાંક તેમના દ્વારા વિરોધ કરવામાં આવ્યો હોય તે પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી રહી હતી. તેને જ લઈને પાદરાના જે ધારાસભ્ય છે તેમણે કહ્યું હતું કે આ જે આમંત્રણ છે તે મારે નથી આપવાનું હતું, આ જે આરએનબી વિભાગ છે તે આપે છે અથવા તો જે કોઈ ગામના સરપંચ અથવા તો જે કોઈ જિલ્લા પંચાયતના સદસ્ય, તાલુકા પંચાયતના સદસ્ય તેમના દ્વારા આખું આ આયોજન છે તે કરવામાં આવતું હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ છે તે સતત ભાજપના જે ધારાસભ્ય છે તેમના પર આક્ષેપ કરતી હોય છે અને તેને જ લઈને કાલે આ જે ચૈતન્યસિંહ ઝાલા છે તેમના દ્વારા વિવાદિત જે નિવેદન છે તે આપવામાં આવ્યું હતું ને તેમણે જ કહ્યું હતું કે આ જે ભાજપના જે માફ કરશો, આ જે કોંગ્રેસના જે કાર્યકરો છે તે ક્યાંક ને ક્યાંક રાક્ષસી છે. જે રીતે વિકાસના કામોની અંદર રોડા નાખવાનું કામ છે તે હંમેશા કોંગ્રેસ કરતી રહી છે. જ્યારે પણ કોઈ વિકાસના કામ લઈને ભાજપ છે તે પહોંચે છે ત્યાં હંમેશને માટે કોંગ્રેસ છે તે કોઈને કોઈ રીતે વિરોધ કરતી હોય છે. સાથે સાથે તેમણે એ પણ આક્ષેપ કર્યો હતો કે કોંગ્રેસના જે લોકો છે તે કેટલાક લોકો છે તે સોશિયલ મીડિયામાં પણ ક્યાંક ને ક્યાંક વિરોધ કરી રહ્યા છે, ભાજપને બદનામ કરવાનું ષડયંત્ર કરી રહ્યા છે. આ જ પ્રકારને કામોને લઈને ક્યાંક ને ક્યાંક હવે ધારાસભ્ય છે તે મેદાને આવે છે અને તેમણે એ પણ કહ્યું છે કે હવે જે વિકાસ છે તે ક્યાંક ને ક્યાંક આગળ વધતો રહેશે. પાદરા તાલુકામાં પણ આપણે છેલ્લા કેટલાય સમયથી જોઈએ છે કે સતત વિકાસને વેગ મળ્યો હોય તેવી તેમણે વાત કરી હતી. હવે વિકાસ ક્યાં પહોંચ્યો છે એ તો તમામ લોકોને ખબર છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે રીતે કોંગ્રેસ પર સીધા આક્ષેપ છે તે પાદરાના જે ધારાસભ્ય છે તેમના દ્વારા કરવામાં આવ્યા હતા. અને જે રીતે કહીએ કે અગાઉના જે જમાનામાં જે રીતે યજ્ઞ કરતા હોય ને ત્યાં રાક્ષસો પહોંચી અને હવનમાં હાડકા નાખવાનું કામ કરતા હોય તે પ્રકારનું કામ હાલ કોંગ્રેસ કરી રહી છે તેવું તેમણે કહ્યું હતું. જી.
જી અલ્પેશ, જોડાવા બદલ આભાર આપનો.